નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે પહોંચ્યા છીએ જેતપુર તાલુકાના પેઢલા ગામની અંદર, જે અ, કન્યા કુમાર જે પ્રાથમિક જે શાળા આવેલી છે, એ પટાંગણની માલિકો જે બાળકોને અ, જ્યારે રિસેસ જે પડતી હોય, રમવાની બહુ ભારે જે મુશ્કેલ જે પડતી હોય, અત્યારે વરસાદી માહોલ છે તો આખું જે મેદાન છે એ પાણીમાં ગરકાવ છે. અનેકવાર લોકોએ તંત્રને જાણ કરવા છતાં કોઈ કામગીરી ન થતાં આજે સૌરાષ્ટ્ર અસ્મિતાના માધ્યમથી આપને હું બતાવી રહ્યો છું. હવે અહીંયા સ્થાનિક છે, એમને જ આપણે પૂછીએ કે એમને શું સમસ્યા છે. હવે તમારું શું નામ?
મારું નામ અશોકભાઈ અમીરભાઈ વાલેરા, ગામ પેઢલા.
અને ગામમાં શું સમસ્યા અત્યારે તમારે સ્કૂલની અંદર?
હાલમાં જ્યારે હું હાલમાં તાલુકા પંચાયત માજી સદસ્ય છું, હાલમાં હું ચૂંટાઈ આવ્યો ત્યારે બે હજાર પંદર સોળમાં જ્યારે આ કામ હાલતું હતું ત્યારે મેં કોન્ટ્રાક્ટરને, સરપંચ તો ઓફ થઈ ગયા, દેવ થઈ ગયા, તેઓને કીધું કે ભાઈ આમાં નેશનલ હાઈવે કામ હાલતું ત્યારે મેં કીધું ભાઈ આમાં માટી પાથરી અને આને અધર લેવાનું છે. છતાં લોકોએ અધર ન લીધા બ્લોકને, અને અત્યારે બાળકોને એવી મુશ્કેલી છે કે એનો સામનો કરવો કોઈ પાર નથી.
તમે આની રજૂઆત તમે કરેલી?
રજૂઆત હું સદસ્ય ખુદ હતો, કામ ચાલુ હતું ત્યારે માથે હતો, નેશનલ હાઈવેનું કામ ચાલતું હતું ત્યારે ડમ્ફર નાખવાનું કીધું કે ભાઈ આને ઊંચું લ્યો તમે, ત્યારે પણ સરપંચે કે કોન્ટ્રાક્ટરે કોઈ ધ્યાન ન દીધું. કોઈ ગામના નાગરિકોને રજૂઆત કરી સાથે તો ગામના નાગરિકો એ ભાઈ એમણે જોઈ રાખ્યું, એટલે બા નિશાળના બાળકો છે ને ભોગવે.
જોયું આપણે દર્શક મિત્રો, જે અશોકભાઈએ જણાવ્યું કે અત્યારે આ જે
હું સદસ્ય હતો ચાલુ.
જે થોડીક બેદરકારીના કારણે આજે નાના નાના ભૂલકાઓ તેમને બહુ જ ભારે જે મુશ્કેલી વેઠવવાનો વારો આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજયરાજ બારોટ, પેઢલા.